આ સ્ટુડિયો વાળા ભાઈને કહેજો એને કે ફોટો અમારો બનાવો ને હારો, એની હારે એમાં કંકુતરી ચારે બાજુ એક ખૂણે એક એક પેજ મૂકી દો, એટલે કોઈ દી જાય જ નહીં ક્યાંય. અને છતાંય ભૂલી જાવ તો પછી મારી પાસે આવજો, મારી યાદીમાં જ કાઢી દઈશ. આ 90મી કથા તમારી છે ક્રમ સહિતની. તો સવારના સત્રને વિરામ કર્યો એ સમયે ભગવાને ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળની સ્થાપના કરીને ગોપીઓના ઘરે ઘરમાં ચોરી કરી. હવે બહુ મજાની કથાઓ છે, આનંદ જ આવ્યા રાખે એવી કથા છે. ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ પેલું વેલું મંડળ ભગવાને સ્થાપ્યું. આ આપણે ગોપા મંડળ, આપણું ગોપી મંડળ, આ બધું પછી આવ્યું. પેલું વેલું મંડળ ભગવાને સ્થાપ્યું, ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. ઘરે ઘરમાં ચોરી કરવા જાય, માખણ ખાઈ આવે, માટલા ફોડી આવે, વળી વ્યા જાય. બધી ગોપીઓના ઘરની અંદર ભગવાને એવો ત્રાસ આપ્યો, એવો ત્રાસ આપ્યો. બધી ગોપીઓ એક વખતના સમયે ભેગી મળી અને માં યશોદા પાસે આવે છે. આખું આંગણું ભરાઈ ગયું અને સવાર સવારમાં ગોપીઓ રાડે રાડ થયું, બૂમા બૂમ, યશોદા, એ યશોદા, બહાર આવ. યશોદા કહે છે, અત્યારમાં શું છે? જ્યાં ઓરડામાંથી ઓસરીમાં આવે ને જ્યાં ઓસરીમાં કોરે જોવે તો આવો આખું ફળિયું ભર્યું છે આંગણું. અરે ગોપીઓ, આ અત્યારમાં શું છે ને આટલી બધી બૂમાબૂમ શાની કરો છો? એક ગોપી કહે છે, યશોદા, તારા છોકરાને સમજાવ ને, બહુ ખરાબ ટેવ પડી ગઈ છે, તારો છોકરો ચોરી કરતા શીખી ગયો છે, તારા છોકરાને ચોરી કરવાની ટેવ પડી છે. યશોદા કહે છે, ખબરદાર ગોપીઓ કોઈ દિવસ બોલ્યું છો તો મારા છોકરાને ચોર કહેતી નહીં કોઈ દિવસ. અરે પણ અમારા ઘરની અંદર આવીને માખણ ખાઈ જાય છે. યશોદા કહે છે, મારા ઘરની અંદર માખણની તાણ છે, તારી ઘરે માખણ ખાવા આવે? છતાં માને એમ થયું કદાચ આ ગયો હોય. એટલે એ સમયે મા બરાબર ઓરડામાં ગયા અને ઓરડામાં જઈ મોટી એવી ગોરસની એક ગોળી ભરી અને આંગણામાં મૂકી દીધી અને કહે છે, ગોપીઓ, તમારા ઘરમાંથી મારો લાલો જેટલું ખાઈ ગયો હોય ને એનું ડબલ લઈ લ્યો, પણ આજ પછી મારા છોકરાને કોઈ દી ચોર કહેત્યું નહીં, કારણ કે તમે અત્યારથી એને ચોર ચોર કહેવા લાગો તો કાલ સવારે મારે એના હાજી લગ્ન કરવા છે, કોઈ છોકરી નો દે, છાપ ખરાબ પડી જાય તો છોકરી ન આપે કોઈ. એક ગોપી કહે છે, અરે યશોદા, તારો છોકરો માખણ ખાઈ જાય કદાચ બે લોંદા, તો શું અમારે થઈ જવાનું હતું? તો પછી શા માટે તમે અહીંયા ફરિયાદ લઈને આવ્યું? અને તમને એમ થતું હોય કે મારો છોકરો તમારા ઘરની અંદર માખણ ખાઈ જાય છે તો ઊંચે લટકાવી દો ને શિકામાં, એટલે ન આંબી શકે. એક ગોપી કહે છે, યશોદા, એ કરી જોયું, પણ તારો છોકરો એકલો આવે તો ને, તો એ આખા ગામના છોકરાને ભેગા લઈને આવે છે, એકબીજાના ખંભે ચડી જાય અને પછી મટુકા ઉતાર લે છે. માં યશોદા લાલાને બોલાવ્યો, લાલા અહીં આવતો બેટા, તું આખા ગામના છોકરાઓને લઈને આ ગોપીના ઘરમાં માખણ ખાવા જા છો? કનૈયો મૂંઝાયો, હવે જવાબ શું દઉં? પછી ભગવાન કહે છે, અરે માં, આ ગોપીઓના છોકરા હોય અને ઈ એના ઘરની અંદર માખણ ખાય એનું, તો મારે થોડી ને ના પડે કે ભાઈ તું માખણ નહીં ખાતો, એ ગોપીનો છોકરો હતો. યશોદા કહે છે, ગોપીઓ ભલે ને માખણ ખાઈ ગયું, આ છોકરા ક્યાં કોઈ બહાર ગામના, આપણા જ છે ને. ગોપી કહે છે, યશોદા, કદાચ તારો છોકરો માખણ ખાય, ગામના છોકરા માખણ ખાઈ જાય, એની સામે વાંધો નથી, તો પછી શું કામ ફરિયાદ લઈને આવ્યું? અરે અમારે રોજ કેટલાક માટલા લેવા જવા, કેમ? અરે તારો છોકરો માટલા ફોડી નાખે છે મારા. લાલા તું આવું કરે દીકરા? માં, હું ફોડતો નથી, પણ હું નીચે મૂકવા જાઉં ત્યાં ફૂટી જાય છે, માટીના હોય છે ને તો માટીના મટુકા હોય છે એટલે ફૂટી જાય છે. યશોદા કહે છે, વાત સાચી છે લાલા તારી, માટીના મટુકા હોય એટલે ફૂટી જાય. વળી ગોપીની વાત ટાળી નાખી. એક ગોપી કહે છે, યશોદા, માટલા ફોડી નાખે એનો વાંધો નથી, પણ તારા છોકરાને હમણાંથી એવી ટેવ પડી ગઈ છે, અમે સવારમાં ઉઠીને ઘરના કામ કરીએ ને અમારા છોકરા ઘોડિયામાં સૂતા હોય ને તો આવી અને ચીટલા ભરીને રડાવીને વયો જાય છે, પછી અમારા છોકરા ઘરનું કામ નથી કરવા દેતા. લાલા તું આવું કરે બેટા? માં, તે નહોતું કીધું અચ્છે બચ્ચે બહુ સોતે નહીં? તો મને એમ થયું કે આની ઉપર કદાચ ખરાબ અસર પડશે અને સંસ્કાર નહીં આવે, એટલે હું ત્યાંથી નીકળ્યો, હૂતો હતો તો હું એને જગાડતો આવ્યો. યશોદા કહે છે, ગોપીઓ આ તમારા છોકરાનું ધ્યાન રાખે છે તોય તમે મારા છોકરાની ફરિયાદ કરો છો? એક પણ ગોપીની ફરિયાદ ભગવાન કૃષ્ણએ માને ગમે એવી ન કરવા દીધી. છેલ્લે એક ગોપી કહે છે, યશોદા, છોકરાને કદાચ જગાડી દે ને એને અમે સંભાળી લઈએ, પણ જ્યારે ગાયોને દેહવાનો સમય થાય ને ત્યારે પેલા તારો છોકરો વાછડાઓને છોડી મૂકે છે, એટલે વાછડા બધું જ દૂધ ધાવી જાય, એટલે પછી અમારા છોકરા ભૂખ્યા ટળવળે છે.
લાલા, તું આવું કરે છે? અરે આ વાછોડાવાને તું છોડી મૂકે છે? અરે માં, પણ સાંભળ તો ખરા, એમાં થયું એવું કે હું બરાબર ત્યાંથી નીકળ્યો અને વાછરડું માં માં કરતું હતું, મને એમ કે એની માં પાસે જવું છે, તો મેં એને છોડી નાખ્યું. માએ ઓવાણ લીધા, વારી જાઓ લલ્લા, તુજ પર વારી જાઓ. માં કહે છે, ગોપીઓ જુઓ તો ખરા, મારો દીકરો કેટલો ડાયો છે, બધા જીવાત્મા પ્રત્યે કેટલો પ્રેમ રાખે, કેટલો ભાવ છે, અને તમે આવી નાહકની ફરિયાદ કરવા આવ્યો છો. બહુ બધી વાત થઈ, એક પણ ગોપીની ફરિયાદ માએ ન સાંભળી. બધી ગોપીઓને ધમકાવીને કાઢી મૂકીને છેલ્લે કહી દીધું કે આજ પછી કોઈ દિવસ ફરિયાદ લઈને આવતું નહીં, અને જ્યારે રંગે હાથ પકડો ત્યારે આવજો, ત્યાર પહેલા તો કોઈ દી આવતું નહીં. બધી ગોપીઓ ગઈ બિચારી. એક બે દિવસ થયા અને બરાબર ગોપીઓ બધી યમુના કિનારે ભેગી મળી છે, બેઠ્યું છે. બધી ગોપીઓ પોતાના ઘરની વ્યથા કહે છે, શું કરવું, ગમે તેમ ધ્યાન રાખીએ તો એ માખણ ચોરી જાય છે, ગમે તેમ કરીએ તો માખણ ચોરાઈ જાય છે, શું કરવું? એક ગોપી તો કહે છે, અરે બેન, તારા ઘરના તો માખણ ચોરી ગયા છે, મારા ઘરના તો લાડુ ચોરી ગયો. તારા ઘરના લાડુ ચોરી ગયો? હા, કનૈયાએ એક ગોપીના ઘરના લાડુ ચોર્યા. પણ ભાગવતકાર એમ કહે છે લાડુ નહીં, એ તો કનૈયાએ ગોપીયાના ચિત્ત ચોરી ગયા હતા, ગોપીઓનું ચિત્ત ચોરી ગયો હતો. એકવાર એક ગોપી ઘરમાં લાડુ બનાવતી હતી, એટલે જે ગોપી લાડુ બનાવતી હતી એનો છોકરો આવ્યો કનૈયા પાસે, કનૈયા આજે મારી માં ઘરમાં લાડુ બનાવે છે. કનૈયો કે લેતું ન હોય, ખાલી હાથે હું આવ્યો? અરે પણ નથી આપતી. કેમ? રોજના બે જ આપે. એ કે અરે એમ થોડું ચાલે, તારા માટે એ લાડુ બનાવે અને તને બે જ લાડુ આપે, આવું ન ચાલે, આવું ન ચાલે. અરે પણ કનૈયા નથી આપતી તો હું શું કરું? એક કામ કર, તારી માં બે લાડુ આપે ને હું તને ચાર લાડુ આપું, બોલ મારું કામ થઈ જશે? તું ચાર લાડવા દે તારું કામ થઈ જાય, છોકરાને બીજું શું હોય? જો તારે એક કામ કરવાનું, હું તારા ઘરમાં જાઉં છું, થોડીક વાર થાય એટલે તારે ઘરમાં, તારે તારા આંગણામાં આવવાનું અને આંગણામાં ઊભા ઊભા જોર જોરથી રડવાનું. તારે આંગણામાં જોર જોરથી રડવાનું જ્યાં સુધી હું તારા ઘરની બહાર ન નીકળી જાઉં ત્યાં સુધી તારે રડવાનું બંધ નહીં કરવાનું. ભલે કનૈયા, તને તારા ચાર લાડવા મળી જશે. ગોપી બરાબર લાડુ બનાવે છે ઓરડામાં બેઠી બેઠી. અને ભગવાન કૃષ્ણ ગયા છે. દરવાજામાં પ્રવેશ કર્યો, ત્યાંથી ગોપી કેમ છે, મજામાં ને? ગોપી જ્યાં આમ જોયે ત્યાં ઓહો, આ તો લ્યો ચોર આવી ગયો. આવ કનૈયા આવ, બેસ. ભગવાનને એણે બેસાડ્યા છે. ભગવાન બેઠા, ગોપીની હારે વાતોચીતો કરે. પછી ભગવાન કહે છે, ગોપી લાડુ દે ને તારા, આ લાડુ દે ને. ગોપીએ સ્પષ્ટ ઘસી ના પાડી, નહીં કનૈયા લાડુ નહીં મળે. યશોદાને કે જા બનાવે. અરે પણ યશોદાને હું કહું હમણાં બનાવી દે, પણ ગોપી તને ખબર નથી, તારા હાથના જેવા લાડુ મીઠા થાય છે ને એવા તો લાડુ કોઈ દિવસ કોઈના હાથના ચાખ્યા જ નથી. તું લાડુ દે ને. ગોપી એકની બે ન થઈ, બે હજી વાતો કરે છે ત્યાં બરાબર યુક્તિ પ્રમાણે છોકરો આંગણામાં આવ્યો અને જોર જોરથી રડે છે, જોર જોરથી રડે છે. ગોપીના કાને અવાજ આવ્યો, અવાજ ઓળખી ગઈ ગોપી કે આ તો મારા છોકરાનો અવાજ છે. એટલે કનૈયાને એને વાત કરી, કનૈયા આ તો મારો છોકરો રડતો હોય એવું લાગે છે. કનૈયા વળી એમાં હા પૂરી, હા ગોપી હું આવ્યો ને તો તારી ઘરના આંગણામાં ઊભો જ તો એ કંઈક એ રોતો તો એ કે હું આવ્યો તો. હવે ગોપી મૂંઝાણી, જો જાવ તો ચોર અહીંયા બેઠો છે અને ન જાવ તો મારો છોકરો ત્યાં રડે છે, શું કરવું હવે, જાવ કે ન જાવ? અને એ સમયે ગોપીએ યુક્તિ કરી, લાવ કનૈયાને જ કીધું ધ્યાન રાખે. એ કનૈયા અહીંયા બેસ, હું મારા છોકરાને લઈને આવું, તું મારા ઘરનું ધ્યાન રાખ. હા હા ગોપી જા, હું અહીંયા બેઠો છું. હવે ગોપીએ મીંદડાને દૂધ ભેળવ્યું. ગોપી બહાર ગઈ, ભગવાને ઓરડાની બારી ખોલી, ત્યાં તો આખા ગામના છોકરા કનૈયા લાડુ કનૈયા લાડુ. ઊભા તો રહ્યો, ઓલી બહાર તો જવા દો, નકર વાહા ભાંગી નાખશે. ગોપી જેવી બહાર ગઈ એટલે બધા જ લાડુ ભગવાને બારીએથી અંબાઈ દીધા અને કહી દીધું, મારા ભાગના રાખી મૂકજો, આ ચાર લાડવા તો ઓલાના ભાગના છે. ગોપી એના છોકરાને આવીને કહે છે, પણ થયું હું? હવે આને કઈ થયું નતું કે હું આ એમ કહેવાય છે, આ યુક્તિ છે. માંડ કરીને ગોપી એને લઈને આવે ત્યાં કનૈયો આમ બહાર નીકળે છે, બે હાથને સંતાડ્યા છે. ગોપી જોઈ કે કનૈયા ક્યાં જા છો? અરે ગોપી જવા દે ને, મારી મા મને ખીજાશે, આમ જોતો ખરી મોડું થઈ ગયું.
બેસ ઘડીક. ના ના ના. ઓરડામાંથી કનૈયો બહાર નીકળ્યો અને ગોપી બરાબર ઓરડામાં જાય. ગોપી આમ વળીને આ બાજુ કનૈયો થોડુંક પાછા પગ કરી અને એના ઓલા છોકરાના હાથમાં ચાર લાડવા આપ્યા અને કાનમાં કહેતો આવ્યો, આ તારા ચાર લાડવા, હવે તું જાણે ને તારી માં જાણે, હું તો આ હાલ્યો. ભગવાન કૃષ્ણ હજી ઓસરીની કોર ઉતરે ને ગોપી ઘરમાં ગઈને જ્યાં જોવે તો બધા જ વાસણ પડ્યા છે, પણ વાસણ બધા ખાલી ખમ, એક પણ લાડવો ન મળે એમાં. એટલે ભગવાનને તરત જ ગોપી અવાજ કર્યો, એ કનૈયા ઉભો રે. કનૈયો કે છે મને જવા દે, મારી યશોદા મને મારશે, મોડું થઈ ગયું છે. અરે પણ આ ઉભો રહ્યા, લાડવા કઈ ગયા? કનૈયો કે મને શું ખબર તારા લાડવાની? ગોપી કે છે પણ મેં તને ધ્યાન રાખવાનું કીધું તું. કનૈયો આંગણામાં ઉભો ઉભો કે છે, એ ગોપી, આવડી મોટી થઈને જૂઠું શાની બોલે તું? તે મને તારા લાડવાનું ધ્યાન રાખવાનું કીધું, તે મને તારા ઘરનું ધ્યાન રાખવાનું કીધું તું, જોઈ લે તારા ઘરની એક દિવાલ પડી ગઈ છે. આટલું કહીને કનૈયો ભાગી ગયો. ભાગવતકાર એમ કહે છે, ગોપીના ઘરના લાડુ નહીં, ગોપીનું ચિત્ત ચોરી ગયો હતો. આ બધી ગોપીઓ એકબીજાની વ્યથા કહે અને બધી ગોપીઓ મૂંઝાયેલી છે. એટલે એક ગોપી ભીમાભાઈની દીકરી પ્રભાવતી છે, એ જરાક આંકરા સ્વભાવની, એ બધી ગોપીઓને ધમકાવે કે તમે હાવ માયક આંગલ્યું છો, એટલે તમારા ઘરની અંદર ઈ ચોરી કરવા આવે છે, બાકી આવે મારા ઘરમાં ખબર પડે કેમ ચોરી થાય. અને એ સમયે બધી ગોપીઓએ હા પાડી, આ વાત સાચી છે, આના ઘરમાં કોઈ દી નથી જોઈ. બધી ગોપીઓ સાંજે ઘરે આવી અને સાંજે ઘરે આવીને જ્યાં વાતો કરે છે ને એ ગોપીઓના છોકરાઓને કહે છે, એના છોકરાઓને કહે છે કે છોકરાઓ, તમે બધાયના ઘરમાં જાઓ છો, કોક દી ઓલી પ્રભાવતીના ઘરે જાઓ તો ખબર પડે કેમ ચોરી થાય. આ છોકરાએ બીજે દી હવારમાં આવીને કનૈયાને કીધું, કનૈયા, આ પ્રભાવતી આવી વાતો કરે છે. કઈ વાંધો નહીં. ત્યાં બરાબર પ્રભાવતીનો દેર હતો. એને કીધું, કનૈયા, આજ મારી ભાભીએ સરસ મજાનું તાજું માખણ ઉતાર્યું છે. કનૈયો કે હાલો તો ન્યા જ જાય. એક ગોવાળિયો કે છે, કનૈયા રેવા દે, દેવડેરા મૂકીને હનુમાનની હટફેટે ન ચડાય, એને રેવા દે. પણ કનૈયો એકનો બે ન થયો. નહીં, માખણ ખાવું તો આજે પ્રભાવતીના ઘરનું જ, નકર કોઈના ઘરનું માખણ નથી ખાવું આજે.
ભગવાને હઠ કરી બે ગોવાળા મોકલા, જોયા જાઓ ગોપી ઘરમાં છે કે નહીં. બરાબર આવીને જુએ છે પાણીયાળાની અંદર માટલા ન હોય એટલે ગોપી પાણી ભરવા ગઈ છે. માટલા હતા નહીં, ગોપી પાણી ભરવા ગઈ છે. કનૈયાને આવીને સમાચાર આપ્યા. ગામના છોકરાઓને લઈને ગયો અને મોટી બધી ગોરસની ગોળી ભરી હતી. બધાએ માખણ ખાધું, બધાએ માખણ ખાઈ લીધું તો વધ્યું, તો કૂતરાઓને, બિલાડાઓને, વાંદરાઓને, કાગડાઓને બધાને ખવડાવ્યું તોય વધ્યું. એક ગોવાળિયો આવીને કહે છે, કનૈયા આ માખણ તો તોય વધ્યું, હવે આનું શું કરવાનું? કનૈયો કહે છે, કામ કરો, આ ગોપી હમણાં બહુ કામઢી થઈ ગઈ છે, એને જરાય નવરાઈ મળતી નથી, આમ જો તો ખરા એના ઘરની ગાર ઉછળી ગઈ છે, લીપણ કરી દો, એને ગાર કરી દો. અને કનૈયાના મિત્રો એની જેવા, ઘરમાં ગાર કરે તો વાંધો નહીં, ઉમરાની પાછળના ભાગમાં ગાર કરી દીધી, દરવાજામાં. એવું સરસ મજાનું માખણ લીપી માટલું ફોડી અને સાંકળ દઈને પાછા વયા ગયા. ગોપી તો 3-4 બેડા લઈને ગઈ હતી. એટલા મોટા ઢકા કઈ એક એક ગાગરમાં તો હાલે નહીં, એટલે હવે તો એ બંધ થઈ ગયું ગાગર વાળું. હવે તો હેલના સુકન બંધ થઈ ગયા. અમુક જગ્યાએ કોક દીક ભાગ્ય થાય તો, બાકી તો એ નહીં, એને કોઈ ક્યાંય ભરવા ક્યાં જવું છે, સીધું માટલું ખોલે ને ઉપરથી ચકલી ચાલુ કરે. એટલી આળસ ચડે છે. સારું છે તમે આટલું, નકર તો નળી ઘેરે ગામ લાગે, જ્યાં બેઠા ત્યાં ગ્લાસ ભરીને ન જાય, સોફા પાસે એક ગોઠવી દે. આળસ ઘર કરી ગઈ છે. અને આમ પણ ભાગવત કહે છે કે કળયુગનો માણસ આળસુ બનશે, કળયુગનો માણસ કામી બનશે, કળયુગનો માણસ ક્રોધી બનશે અને કળયુગનો માણસ લોભી બનશે. આ કલીના ચિહ્નો છે, એના આ બહુ મોટા મોટા એના કારણો છે. એ સમયે ગોપી બરાબર પાણી ભરીને આવી અને ગોપીએ સાંકળ ઉતારી, નીચે તો જોયું નહીં કારણ કે માથામાં બેડા હતા બે, એટલે નીચે કઈ નજર કરીને સીધો પગ મૂક્યો. હવે માખણમાં પગ મૂકીને દશા શું થાય? એને સીધી હામી દિવાલે ગોપી પડી, કમરના મણકામાં વાગ્યું. પડે કઈ થોડી કઈ વાગે નહીં એને.